ભાજપના કેટલાક લોકો સભ્ય બનાવવા માટે કેવા કેવા ગતકડા કરે છે એનો આ એક કિસ્સો છે. નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ ફરીથી એક વખત પ્રાથમિક સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસની શરૂઆત કરી છે. એટલે બધા લોકોને ભાજપના સભ્ય જોડવા માટેની એક સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. એમાં ઘણા બધા એવા ગોટાળા બહાર આવ્યા છે કે જેને કારણે હોબાળો પણ મચ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટી આવું ઘણા વખતથી કરે જ છે કે દેશની અંદર જે લોકો હોય એને ભાજપના સભ્ય બનાવવા માટેની એક કેમ્પેઇન શરૂ કરવામાં આવે. એટલે જે સભ્ય બને એ એક વોટર બની જાય એવું ભાજપનું માનવું છે. અને આ વખતે પણ ફરીથી જ્યારે પ્રાથમિક સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવ્યું, પરંતુ ઘણા બધા એવા ગોટાળા સામે આવ્યા. હમણાં તાજેતરની જ વાત કરીએ તો વિસનગરની સિવિલ હોસ્પિટલમાં એવું બન્યું કે એક બેન હતા પ્રકાશબેન પ્રકાશબેન દરબાર, એમને કૂતરું કરડેલું અને એ સિવિલ હોસ્પિટલમાં આમ નિયમિત ઇન્જેક્શન મુકાવવા જતા હતા. તો આ વખતે ત્યાં વિસનગર સિવિલના એક કર્મચારીએ એમને પૂછ્યું પ્રકાશબેનને કે તમારા મોબાઈલ ઉપર તમે ઇન્જેક્શન મુકાવવા આવ્યા છો? તો પ્રકાશબેને હા પાડી. તો કે તમારા મોબાઈલ ઉપર એક ઓટીપી આવ્યો હશે તો એ આપો નહીં. તો એમણે આપી દીધો, કારણ કે એમને એમ કે ભાઈ આ સિવિલની કોઈ પ્રોસિજર હશે, ઇન્જેક્શન મુકાવવા માટે ઓટીપી આપવું પડતું હશે, તો એમણે ઓટીપી આપી દીધો. પણ જ્યારે એમના મોબાઈલ ઉપર ભાજપના સિક્કાવાળું એક આવ્યું એટલે એમના પતિને શંકા ગઈ કે આ તો ઓટીપી ખોટી રીતના માંગવામાં આવ્યો. એટલે એમણે તપાસ કરી તો જે કર્મચારી એ ઓટીપી માંગ્યો હતો એણે એમ કીધું કે મારી ભૂલ થઈ ગઈ, એમ કરીને એ ત્યાંથી છટકી ગયો. હવે આ પ્રકાશબેન દરબારના જે પતિ છે વિકુંભા, એમણે આ વિસનગર સિવિલ હોસ્પિટલમાં ભારે બબાલ મચાવી અને એમણે સિવિલના ઇન્ચાર્જને પણ પૂછ્યું તો એમણે પછી સિવિલના જે ઇન્ચાર્જ છે વિસનગર સિવિલના, એમણે એવો જવાબ આપ્યો કે આ જે ભાઈ છે એ અમારા કાયમી કર્મચારી નથી, કોઈ એજન્સી થ્રુ આવેલા હતા અને અત્યારે આ ભાઈ જોબ ઉપર નથી, મતલબમાં એ ભાઈ નીકળી ગયા છે. પણ નવાઈની વાત એ છે કે ભાજપના કેટલાક લોકો સભ્ય બનાવવા માટે કેવા કેવા ગતકડા કરે છે એનો આ એક કિસ્સો છે. હમણાં થોડાક દિવસ પહેલાં એવું બન્યું કે ભાવનગરની અંદર જે ધારાસભ્ય, ભાવનગરના એક સિનિયર નેતા છે યુવરાજસિંહ ગોહિલ કરીને, એમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને એ એ વિડીયોની અંદર યુવરાજસિંહ ગોહિલ એવું બોલી રહ્યા હતા કે તમે ભાજપના સો સભ્ય બનાવો અને પાંચસો રૂપિયા મારી પાસેથી લઈ જાઓ.
આવું જ એક ગતકડું ધરમપુરથી બી બહાર આવ્યું છે. ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ, કે જે મૂળ કોંગ્રેસી હતા, તો એમણે એમના જે જૂના કોંગ્રેસી મિત્રો હતા રાજેશ પટેલ અને રમેશ પટેલ, અને એમને સભ્ય બનાવી દીધા. એ પછી હોબાળો મચ્યો અને રાજેશ પટેલ અને રમેશ પટેલે ચોખવટ કરવી પડી કે ભાઈ, અમે ભાજપના સભ્ય નથી બન્યા, અમે તો કોંગ્રેસમાં જ છીએ, અમને ખાલી ભૂલથી બનાવી દેવામાં આવ્યા છે. આવું એવું બી બન્યું કે કેટલાક લોકો ભાજપના સભ્ય બનાવવા માટે સરકારી શાળામાં પણ ગયા હતા, પરંતુ સરકારી શાળામાં પછી એવું કહી દેવામાં આવ્યું કે ભાઈ, અહીંયા આવું બધું ચાલશે નહીં, નહીં તો ત્યાં આગળ જઈને પણ ભાજપના લોકો સભ્ય બનાવી દેતે. મતલબમાં અમને જાણવા મળ્યું કે આ જે ભાજપના કાર્યકરો છે, નેતાઓ છે, એમની ઉપર ટાર્ગેટ પૂરો કરવાનું એવું પ્રેશર છે કે એના માટે એ લોકો કંઈ પણ હદે જઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.